નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
તારીખ 24/4/2025ના રોજ સંત નિરંકારી મિશન દ્વારા માનવ એકતાના ઉપલક્ષમાં સત્સંગ કાર્યક્રમ તથા મેગા રક્તદાન શિબિરનું આયોજન નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આશીષ થકી કરવામાં આવ્યું, જેનો શુભારંભ મેરઠ ઝોનના ઝોનલ ઇન્ચાર્જ કુલભૂષણ ચૌધરીજી તેમજ વડોદરા ઝોનના ઝોનલ ઇન્ચાર્જ બલજીત કૌરજીના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાથે સંયોજક ભાવેશ ચેલાણી હાજર રહ્યા હતા. માનવ એકતા દિવસ નિરંકારી મિશન દ્વારા દર વર્ષે 24મી એપ્રિલે બાબા ગુરુબચનસિંહજી મહારાજની પાવન યાદમાં શ્રદ્ધા અને આધ્યાત્મિક ભાવનાઓથી આયોજિત કરવામાં આવે છે. માનવ એકતાના અવસરે મિશન દ્વારા દેશભરમાં રક્તદાન અભિયાનની પ્રેરણાદાયી શ્રેણી શરૂ કરી છે, જે નિસ્વાર્થ સેવાની ભાવના સામૂહિક જાગૃતિનું સ્વરૂપ બને છે. સેવા ફક્ત એક કાર્ય નથી, પરંતુ નિસ્વાર્થ સમર્પણની આધ્યાત્મિક લાગણી છે. આ વર્ષે પણ સંત નિરંકારી ચેરિટેબલ ટ્રસ્ટ ફાઉન્ડેશન દ્વારા સમગ્ર ભારતમાં 500થી વધુ શાખાઓ ભવ્ય રક્તદાન શિબિરની સતત શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું છે. બાબા હરદેવસિંહજી મહારાજે "રક્ત નાડીઓ મેં બહે, નાલીઓ મેં નહીં" એવો અમર સંદેશો આપીને રક્તદાનને મિશનની આધ્યાત્મિક સેવાનો અભિન્ન ભાગ બનાવ્યો. આ સંદેશ આજે પણ દરેક નિરંકારી ભક્તના હૃદયમાં સેવા અને સમર્પણની પ્રેરણાદાયક જ્યોત તરીકે જીવંત છે. આયોજિત રક્તદાન કાર્યક્રમમાં આમંત્રિત સર સયાજીરાવ હોસ્પિટલ બ્લડ બેંકના ઇન્ચાર્જ ડોક્ટર નિહારિકા તેમના સ્ટાફ સાથે ઉપસ્થિત રહ્યા હતા. સાથે નાગરિક સેવા સમિતિના સદસ્ય નિરંજનભાઈ હાજર રહ્યા હતા. રક્તદાનમાં સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના સદસ્ય તથા નિરંકારી અનુયાયીઓ તેમજ સેવાદળ ભાઈઓ બહેનો નિષ્કામ રક્તદાનની સેવા નિભાવી કુલ યુનિટ 300 એકત્રિત કર્યું હતું.
मिशन ये गुरु वचन का रहे जग में महकता, रहे जग में महकता। मिशन ये गुरु वचन का, मिशन ये गुरु वचन का।
Subscribe now and press the bell icon. Never miss an update.